જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું મારો અગિયારસ છે ને એટલે ફરાળ કરવાની છું. ફરાળમાં હું ઓલા સકરિયા છે ને એ તાવડીમાં, માટીની તાવડીમાં બાફવાની છું. હું તમને બતાવું.
જો આ શકરિયા છે, મેં બે પાણીએથી ધોઈને મૂક્યા છે અને આ મેં નવી જ અત્યારે તાવડી મૂકી છે. આ જો નવી તાવડી છે અને હવે હું એને ગેસ જગાવું છું અને તાવડીમાં જ મારે આજ બાફવાના છે, અગિયારસ છે એટલે ઓલી તાવડી આપણે ભાખરી બાખરી કરી હોય એટલે આ નવી તાવડી અત્યારે લઉં છું. ગેસ જગાવ્યો. હવે તાવડી થોડી વાર ગરમ થવા દઉં અને આજ મારે અગિયારસ છે એટલે મને સકરિયા બાફેલા આમ ન કુકરમાં ઢોકળિયામાં ન બાફું, આવી રીતના તે લોઢીમાંય તમે તમારા ઘરે તાવડી ન હોય તો તમે લોઢીમાંય તે આવી રીતના બાફી બફાય. હમણાં જો આ ગરમ થાય એટલે હું પછી એમાં મૂકી દઉં. આવી રીતના તે હું મેં સકરિયા બાફી છે અને મીઠા બહુ લાગશે આવી રીતના. અને ચૂલે હોય તો વધારે સારું, પણ અત્યારે મારે ચૂલો નથી કર્યો, મેં અત્યારે ગેસે તાવડી મૂકી છે, ગેસ ઉપર જ કરું છું. અને નકરા સકરિયા જ નથી, હું બીજું કંઈક ફરાળ બનાવવાની છું, એ હું હમણાં તમને બતાવીશ. હવે આપણી તાવડી આ તપી ગઈ છે અને જો આ સકરિયા હું થોડાક છે ને પાણીવાળા કરી નાખું, મેં ધોયા છે ક્યારના. જો આવી રીતના હવે આ અત્યારે તો આ છે એટલે આ મૂકી જ દઉં આમના બાફા. જો આ મૂક્યા, હવે હું આને ઉપર ઢાંકી દઈશ. જો આ મેં મૂક્યા, હવે આને છે ને આ પરફેક્ટ માપ છે આ તપેલાનું. જો ઢકાઈ ગયા. હવે છે ને ફૂલ ગેસ નથી રાખતી, સેજ આમ તો ધીમો ગેસ કરું, નકર નીચેના હોય ને એને સેજ દાજ પડી જાય. જો મેં સેજ ધીમો ગેસ કર્યો છે અને આ મૂકી દીધા છે. હમણાં બફાઈ જાય, કેટલી વારે બફાય હું તમને, આ ઝાઝા સકરિયા છે એટલે કેટલી વારે બફાય હું તમને કહીશ.
હું જો આપણા હમણાં શકરીયા ચડી જ ગયા છે, હું તમને હમણાં બતાવું. અને હવે મારે બટેકાની ચિપ્સ બનાવવાની છે. તો જો આ બટેકા રહ્યા, એમાંથી બે ત્રણ બટેકા કાઢી અને ચિપ્સ કરવાની છે. બે બટેકાની ચિપ્સ કરી નાખું. મારે આજે અગિયારસ છે એટલે મને આ ભાવે જ ફરાળ બનાવું છું. આ ચડી ગયું છે હવે આપણે જો મસ્ત ચડી ગયા છે. હું ગેસ બંધ કરી દઉં છું. જો બધાય બફાઈ ગયા શકરીયા મસ્ત, ને સુગંધ સરસ આવે છે ને મીઠાઈ બહુ લાગશે આવડા માટીમાં બાફેલા. અને હવે જો આ બે મેં બટેકા લીધા છે, છાલ ઉતારી નાખું, ચિપ્સ કરવાની છે. જો આપણે આની છાલ ઉતરી ગઈ છે, હવે હું સુધારી નાખું પતલા પતલા.
સુધારીને પછી ને આને અમે લોયામાં જ કરીએ છીએ, પણ આજ મારે કુકરમાં કરવા છે. કુકરમાં કરી એકવાર, એકાદી વાર અમે કરેલું છે કુકરમાં, અને મારે ઉતાવળ છે એટલે આજે હું કુકરમાં બનાવું છું. એટલે તમારે ક્યારેક કરવું હોય તો કુકરમાં કરી શકો, નકર અમે તો આ લોયામાં જ ચિપ્સ બનાવી છે, પણ આજ કુકરમાં બનાવી જોઈએ. જો આપણે થઈ ગયા છે ને, હું આમાં કાઢી લઉં. મૂક્યું છે અને આ બટેકા મારે ઓલા કરવા, જો તેલ નાખું છું અંદર. તેલ નખાઈ ગયું. હવે છે ને આમાં ફરાળમાં છે એટલે હિંગ નથી નાખતી. ગયું છે ને આમાં હું જીરું કે એવું કાંઈ નથી મૂકતી, એમનામ જ ચિપ્સ બનાવું છું. હિંગ નથી નાખતી અત્યારે ફરાળમાં. એટલે હું હળદર ને અમે લાલ મરચું ખાઈએ છીએ, એટલે હું સેજ અમથી સેજ કહેવાની હળદર અને લાલ મરચું અડધી ચમચી. આ ફરાળી મીઠું છે, સ્વાદ પ્રમાણે મીઠું. જો પાણી 2 ચમચી જેટલું જ નાખું છું, 2 ચમચી જેટલું. ખાલી મરચું નીચે ન બેસે ને એ માટે 2 ચમચી નાખવાનું છે. અને ગેસ ધીમો કરી નાખું અને બંધ કરી દઉં કુકર. જો કુકર મેં બંધ કર્યું છે અને સીટી ભરાય, લગભગ એકાદ સીટી હું વગાડીશ. સીટી ધીમા તાપે એમનેમ સીટી ભરાવા દઈશ. એક સીટી વાગે એટલે ચડી જશે, ચડે એટલે હું તમને બતાવું. જો આ સીટી એક ભરાઈ ગઈ છે ને, સીટી ખોલી નાખું આમ અને ગેસ હું બંધ કરી જોઉં જોઈએ કેમ થાય છે. એક સીટી એ થઈ જાય. આ જો એક સીટી થોડાક મને કાચા લાગ્યા એટલે મેં 2 સીટી થવા દઉં છું. અને નીચે બળાય નથી, પાણી એક જ મેં 2 ચમચી જ નાખ્યું છે. તેલ થોડુંક સેજ વધારે છે એટલે નીચે ચોંટ્યું નથી. અને 2 સીટી થવા દઉં હજી, હવે એક થઈને એક થવા દઉં. હવે જો આ બીજી સીટી થઈ ગઈ એટલે હું કુકર બંધ કરી દઉં છું. હવા ભરેલી છે, હમણાં કુકર ઠરે એટલે હું તમને બતાવું. જો આપણું કુકર એ ઠરી ગયું છે.
જો હવે આ છે ને હું આ બાઉલમાં કાઢી લઉં. જો આ મેં બટેકાની ચિપ્સ બનાવી ગોળ, એ મેં આમાં બાઉલમાં કાઢી. આ છે શકરિયા, આ સાકર છે, સાકર જ દળેલી છે, ખાંડ નથી, અમે સાકર દળેલી લીધી છે. મરચાં તળેલા છે ને આ દૂધ, સક્કરિયા હારે દૂધ અને સાકર નાખીને ખાવાના. અને આ મેં ચિપ્સ બનાવી છે. જો મારા તમને વાનગી ગમે દેશી તો લાઈક ને શેર જરૂર કરજો. અને નવા કોઈ વિડીયો જોવે તો સબસ્ક્રાઈબ કરજો જરૂર.